આજે આપણે બનાવશું ચીઝ બોલ. એના માટે મેં બટેકા લીધેલા છે છ થી સાત નંગ, બાફી લીધેલા છે અને આપણે ઝીણી એવી ખમણી લીધેલી છે, તેનાથી આપણે મેશ કરી લીધેલા છે. હવે આપણે એક મકાઈ લીધી છે, તેને આપણે દાણા બધા ચાકા વડે કાઢી લઈશું. થોડી કોથમરી છે, લીલી ધાણા ભાજી લીધેલી છે, એને પણ આપણે સુધારી લઈશું અને આપણે આમાં બધું મિક્સ કરી લઈશું. આપણે મસાલા કરી લઈશું. આપણે આ કોર્નફ્લોર બે ચમચી નાખેલો છે, એક ચમચી ઓરેગાનો, એક ચમચી ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું. આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું, જે આપણે લક્ષ્મી છાપ આવે છે એ મસાલો લીધેલો છે, અડધી ચમચી નાખીશું. હવે સરસ આપણે મિક્સ કરી લઈશું. સ્ટફિંગ સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે આ ચાર બ્રેડ લીધેલી છે, તેને આપણે સરસ ભૂકો કરી લઈશું. આ રીતનો આપણે કરવાનો છે ભૂકો, આપણે સાવ ઝીણો પણ નથી કરી નાખવાનો. હવે એક બાઉલમાં કાઢી લઈશું, તેને સાઈડ પર મૂકી દઈશું અને આપણે એની એક લઈ બનાવી લઈશું. આપણે બોલ્સને કોટિંગ કરવા માટે બનાવવાની છે. ચાર ચમચી મેંદો લીધેલો છે, થોડું થોડું પાણી નાખતા જઈશું અને સરસ મિક્સ કરતા જઈશું. આપણે આ ચમચીને કોટિંગ થાય એ પ્રમાણે આપણે એટલું આછું કરવાનું છે. ચીઝ લીધેલું છે, એક નોર્મલ ચીઝ છે રેગ્યુલર, અને એક આપણે મોઝરેલા ચીઝ લીધેલું છે. હવે આપણે બોલ્સ બનાવી લઈશું આ રીતના અને અંદર આપણે બે ચીઝ થોડા થોડા નાખીશું અને સરસ આપણે આને વારી લઈશું આ રીતના. સરસ આ રીતના વારી એકદમ ગોળ સરસ કરી અને આપણે જે આપણે કટિંગ લઈ કરેલી છે આપણે તેને આપણે એમાં કોટિંગ કરી લઈશું. અને હવે આપણે બ્રેડ છે એને આપણે ભૂકો કરેલો છે એમાં પણ આપણે કોટિંગ કરશું સરસ. એમાં રગદોળી સરસ આ રીતના હાથેથી આપણે કરી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. આ રીતના બધી જ વારી લઈશું. આપણી સાથે બધા બોલ સરસ વરી ગયા છે અને સાઈડમાં તેલ ગરમ થવા પણ મૂકી દીધેલું છે. આપણે એમાં બોલ્સને તળી લઈશું. આપણે એના આછા ગુલાબી બોલ્સ કરવાના છે સરસ. આપણા બોલ સરસ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. આપણું એકદમ ચીઝ સરસ ઓગળીને સરસ થઈ ગયું છે. હવે સર્વ કરીશું. આપણા ચીઝ બોલ તૈયાર છે.